Surat નવરાત્રિના પર્વમાં Surat પોલીસની બાજ નજર, ગુડ ટચ બેડ ટચ અને મહિલાઓ માટે સ્વબચાવ અંગે કાર્યક્રમ યોજ્યો. નવરાત્રિના મહાપર્વમાં Surat પોલીસ સતર્ક બની છે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેના માટે પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે Surat શહેરના અરિહંત હાઇટ્સમાં સ્તુતિ ગૌરવ પથ પાલ ખાતે સોસાયટીમાં જાગૃતતા અંગે Surat શહેરની શી ટીમ અને મહિલા પોતે પોતાનો she team અને મહિલા પોતે પોતાનો બચાવ કરે તે અંગે ડેમો આપી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અરિહંત હાઇટ્સના પ્રમુખ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે દરેક મહિલાઓ જાતે તેનો બચાવ કરે તે અંગેનો ડેમો આપવામાં આવ્યો હતો અને બાળકો માટે ગુડ ટચ બેડ ટચની માહિતી આપવામાં આવી હતી. એનજીઓના મહિલા અગ્રણી રચના પટેલ દ્વારા તુલસીના રોપા આપી તેનું જતન કરવા અપીલ કરી
ઓકે, મારું નામ દેવરે વૈશાલી, હું મહિલા ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચમાં છું. અને અત્યારે આવતીકાલે જે નવરાત્રિનો તહેવાર જે માતાજીનો ચાલુ થઈ રહેલો છે, તો તમામ ખેલૈયાને હું એ રિક્વેસ્ટ કરીશ, ખાસ કરીને મહિલાઓને, કે તમે જ્યારે પણ ઘરની બહાર રમવા માટે બહાર નીકળો છો, જે ફ્રેન્ડ સાથે જાઓ છો એમનો કોન્ટેક્ટ નંબર તમારા પેરેન્ટ્સને આપી જાઓ અને મોબાઈલના અંદર એક લોકેશન તમે ચાલુ રાખજો કે જેથી કરીને તમારા પેરેન્ટ્સ અથવા પોલીસને ખબર પડે કે કંઈક બનાવ બને તો ઇમિડિયેટલી પોલીસ ત્યાં એ લોકેશનના આધારે પહોંચી જાય. અને ખાસ કરીને દીકરીઓને હું એ કહીશ કે ટૂંક સમયના સમયગાળા દરમિયાન જે તમે ફ્રેન્ડ સર્કલ બનાવ્યું છે એમની સાથે તમારા ફોટા અથવા તો તમારા વોટ્સઅપ નંબર અથવા તો તમારા ઇન્સ્ટાગ્રામ આઈડી જે છે મીડિયા દ્વારા એ તમે સોશિયલ એમને કોઈ આપતા નહીં. અને ટૂંક સમયના જે તમારા સાથી મિત્ર છે એમની સાથે અજાણ્યા વ્યક્તિ હોય કે ટૂંક સમયના તમારા સાથી મિત્ર, એમને લિફ્ટ આપવી નહીં અથવા તો લિફ્ટ લેવી નહીં. અને રાત્રિના સમય દરમિયાન જો ખાદ્ય પદાર્થ અથવા તો કોઈ એવી ખુલ્લી બોટલ છે, દાખલા તરીકે કોલ્ડ ડ્રિંક્સ વગેરે છે કે જ્યુસ વગેરે છે, તમને કોઈ પણ ખાણીપીણી આપે તો એમનાથી ઇગ્નોર કરો અને ભીડભાડવાળી જગ્યા વધારે પસંદ કરો. અને તમને રાત્રિના સમય એવું લાગે કે મને ડર લાગે છે તો એની ટાઈમે એ લોકો સો નંબર અથવા વન એઇટ વનનો કોન્ટેક્ટ કરી શકો છો. પોલીસ હંમેશા પ્રજા સાથે છે અને પ્રજા માટે છે. ધન્યવાદ.
હતી. GTV news Surat.